નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, અહીં ગુજરાતની એનો લાઈવ મેપ જોઈ શકો છો. ખાસ કરીને અરબી સમુદ્રમાં જે સિસ્ટમો બની હતી, આ સિસ્ટમોનો ભેજ મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર આવી રહ્યો છે. આ બાજુ જે WesternDisturbunce છે એ મિત્રો નબળા પડ્યા છે, જેને કારણે ઉપર લેવલનો એટલે કે નીચેના પવનો નહીં પરંતુ સાતસો પચાસ કરતાં પણ ઉપર લેવલના જે પવનો છે, આ પવનો છે ખાસ કરીને ગુજરાતમાં આવી રહ્યા છે, જેને કારણે છેલ્લા બે દિવસથી મિત્રો ખાસ કરીને વાદળછાયું વાતાવરણ અને તેજ પવન મિત્રો ફૂંકાઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરેલી છે, જેની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર મિત્રો વરસાદ પડી શકે છે. તો આજના વિડીયોમાં આપણે મિત્રો લાઈવ જોવાના છીએ કે ખાસ કરીને હજુ છે કેટલા દિવસ સુધી પવનની આવી અસર રહેશે, વરસાદની હજુ કેટલા દિવસ સુધી અસર રહેશે, તેમજ મિત્રો આજે કયા કયા જિલ્લામાં અને કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે અને ખાસ કરીને વરસાદને લઈને હવામાન વિભાગ તેમજ અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે, આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને જે પણ વાદળો છે એ ખાસ કરીને ઉપર લેવલમાં છે, જેને કારણે હવામાન વિભાગે વરસાદની આગાહી કરેલી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો જે બે દિવસમાં જે ભેજવાળા વાહનો, જે પવનો આવ્યા, જે વાદળો આવ્યા, તેની કરતાં આજે છે ખાસ કરીને વધારે ભેજવાળા પવનો અને વાદળો આવી શકે છે. તો ખાસ કરીને અહીં તમે જોઈ શકો છો પોરબંદર છે, જામનગર છે, દ્વારકા છે એમનો પટ્ટો છે, તેમજ કચ્છનો કેટલાક વિસ્તારનો પટ્ટો છે. આ પટ્ટાની અંદર વહેલી સવારે ભારે ધુમ્મસ અને ખાસ કરીને વરસાદ પડે તેવી શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. અને દિવસ દરમિયાન છે એકદમ વધારે પ્રમાણમાં ખાસ કરીને વાદળો ઘાટા રહેવાના છે, તેને કારણે ક્યાંક ક્યાંક મિત્રો છાંટા પડી શકે છે અને હળવો વરસાદ છે એ પડે તેવી શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. આમ તો આપણા ગુજરાતના હવામાન શાસ્ત્રી, હવામાન વિભાગ જે ગુજરાત હવામાન વિભાગના વડા છે મનોરમા મોહંતીએ ખાસ કરીને તેમણે પણ વાત કરેલી છે કે ગુજરાતની અંદર છે વરસાદ પડી શકે છે. શક્યતા આમ તો જોવા જઈએ તો બહુ જ ઓછી છે, ખૂબ જ ઓછા વિસ્તારની અંદર અને વરસાદ ન પડે એવી શક્યતાઓ વધારે છે. એટલે કે ખાસ કરીને આના કારણે મિત્રો સો ટકા વરસાદ આવશે તેવું આપણે ન કહી શકાય, પરંતુ ખૂબ જ ભેજવાળા અને વધારે પ્રમાણની અંદર વાદળો આવવાને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, પોરબંદર, દ્વારકા, જામનગર, કચ્છ, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને તેમજ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો છે, આ ભાગોની અંદર હળવો વરસાદ થઈ શકે છે. પરંતુ જેને લઈને ખેડૂતોને પણ મિત્રો સાવચેત કરી દેવામાં આવ્યા છે કે ખેડૂતોને ખાસ કરીને કોઈ ખુલ્લામાં પોતાનો પાક હોય તો ખાસ કરીને એના ઢાંકવા માટેની પૂરતી સગવડ કરીને રાખવી જોઈએ, કારણ કે એક પ્રકારની આ સિસ્ટમ છે, જો વધારે વરસાદ પડે તો ખૂબ જ ભારે વરસાદ, એટલે કે અમુક વિસ્તારમાં ખૂબ જ સારો વરસાદ પણ પડી જતો હોય અને તેના કારણે મોટું નુકસાની પણ સહન કરવાનો વારો આવતો હોય છે. તો ખાસ કરીને આગામી ચોવીસ કલાક મિત્રો વાત કરીએ તો ચોવીસ કલાક સુધી વરસાદની આગાહી છે અને આમ તો જોવા જઈએ તો અડતાલીસ કલાક સુધી તેની અસર રહેશે, એટલે કે અડતાલીસ આજે કેવો દિવસ રહે તેના આધારે મિત્રો આગામી અડતાલીસ કલાક એટલે કે બીજા ચોવીસ કલાક મિત્રો જોવામાં આવશે. ગુરુવારે પણ તમે જોઈ શકો છો, ગુરુવારે થોડોક ભેજ ઘટી જશે, પરંતુ ભેજને કારણે વાદળછાયા વાતાવરણ, વહેલી સવારે ધુમ્મસ જોવા મળી શકે છે અને બપોર પછી સૌરાષ્ટ્રની અંદર તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોની અંદર હળવો વરસાદ પડે તેવી ગુરુવારે પણ શક્યતા મિત્રો છે. શુક્રવારે પણ વિપુલ પ્રમાણની અંદર તમે ભેજ જોઈ શકો છો, જેને કારણે વહેલી સવારે કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર WesternDisturbunce સાથે એક્ટિવ થવાને કારણે વરસાદ જોવા મળે તેવી શક્યતા મિત્રો છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને WesternDisturbunce એક વખત જોરદાર આવવાને કારણે અને ઉત્તરના પવનો થોડાક તેજ બનવાને કારણે ખાસ કરીને જે બંગાળની ખાડીવાળા જે અરબી સમુદ્ર ઉપરથી જે ભેજવાળા પવનો આવતા હતા, આ પવનોને ખાસ કરીને WesternDisturbunce ધક્કો મારતા આગામી સમયની અંદર ગુજરાતની અંદર એકદમ ક્લીન વાતાવરણ જોવા મળશે અને ભારે ઠંડીનો રાઉન્ડ છે આવે તેવી શક્યતા હાલ મિત્રો જોવાઈ રહી છે. આ બાજુ જોવા જઈએ તો મિત્રો અલનીનોની અસર પણ અરબી સમુદ્રની અંદર અને હિન્દ મહાસાગરમાં જોવાઈ રહી છે. અહીં તમે જોઈ શકો છો ઉપરા ઉપરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને ઉપરા ઉપરી ખાસ કરીને લો પ્રેશર સિસ્ટમો બનવાને કારણે જે દર વર્ષે જે ઠંડી પડવી જોઈએ આ ઠંડી મિત્રો જોવા મળી નથી. નકર દર વર્ષે મજબૂત WesternDisturbunce છે પાકિસ્તાન, અફઘાનિસ્તાન ઉપર થઈ અને હિમાલયની અંદર ભારે ઠંડી વરસાવતા હોય છે, પરંતુ આ વખતે અલનીનોની અસરને કારણે હિન્દ મહાસાગરમાં ભારે વાવાઝોડા બની રહ્યા છે. તેને કારણે ગુજરાતની અંદર જોવા જઈએ હજુ તેવી ઠંડી પણ જોવા મળી નથી. સાથે જ મિત્રો ખાસ કરીને હિમાલયની બરફ વર્ષા પણ જોવા મળેલ નથી. હવે મિત્રો આપણે જોઈએ પવનની ઝડપ છે કેવી રહેશે તેમજ ઠંડી કેવી રહેશે, તો આજની વાત કરી દેવી તો પવનની ઝડપ આજે પણ મિત્રો ખૂબ જ તેજ રહેવાની છે. ત્રીસ કિલોમીટરથી લઈ અને દરિયાકાંઠાના જે ભાગો છે આ ભાગોની અંદર ચાલીસ કિલોમીટરના પવન ફરી શકે છે. ખાસ કરીને કચ્છની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠા અને ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાતની અંદર તેજ પવન છે જોવા મળી શકે છે. તો અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો. ખાસ કરીને જુદા જુદા ભાગોની અંદર બપોરે એક વાગ્યાની અપડેટ તમે જોઈ શકો છો. જે ખાસ કરીને ઉના છે ત્યાંની અંદર છત્રીસ કિલોમીટરની ઝડપે, આ સિવાય દ્વારકાની અંદર છત્રીસ, એમાં રાજકોટમાં બત્રીસ, જૂનાગઢમાં એકત્રીસ, ભાવનગરમાં બત્રીસ, સુરતની અંદર ત્રીસ, અમદાવાદમાં એકત્રીસ, એટલે કે જુદા જુદા વિસ્તારની અંદર ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટરની ઝડપે આજે પણ ગુજરાતની અંદર પવન ફૂંકાવાનો છે, જેને કારણે ખાસ કરીને ગરમીની અંદર રાહત મળશે, પરંતુ ઠંડીની અંદર ઠૂઠવાટો લોકોને સહન કરવું પડશે. ત્યારબાદ મિત્રો ગુરુવારથી પવનની ઝડપ છે ધીમે ધીમે ઓછી થઈ જાય, જે ત્રીસ હતી જેની જગ્યાએ વીસથી લઈને ત્રીસ કિલોમીટરની પવનની ઝડપ છે એ જોવા મળવાનું છે. આમ તો ખાસ કરીને ગુરુવાર સુધી એટલે કે હજી આજનો દિવસ છે એ ખાસ કરીને તેજ પવન રહેશે. ત્યારબાદ મિત્રો પવનની અંદર ઘટાડો આવશે અને ઘટાડો આવવાને કારણે ગરમીનો પારો છે એ ફરી એક વખત ઉંચકાવાનો છે, જે ત્રીસ અને એકત્રીસ ડિગ્રી સુધી છે ખાસ કરીને તાપમાનનો પારો પણ જવાનો છે. તો ખાસ કરીને હવે ભારે પવન ફૂંકાય છે કે આ ડિસેમ્બરના અંત સુધી તેવી કોઈ શક્યતા નથી. ઠંડીની જો વાત કરી લેવી તો ઠંડીની આજે મિત્રો કેવું રહેશે? તો હાલ મિત્રો જોવા જઈએ તો ભારે ઠંડી છે, એ તેજ પવન અને વાદળછાયું વાતાવરણને કારણે ઠંડી જોવા મળે છે. બાકી સરેરાશ તાપમાન જોઈએ તો ગુજરાતની અંદર ઘણા એવા શહેરો છે જેની અંદર તેર ડિગ્રીની આસપાસ અને વહેલી સવારે પંદર ડિગ્રીની આસપાસ પણ તાપમાન નોંધાઈ રહ્યા છે. દિવસ દરમિયાનનું તાપમાન પણ આપણે જોઈએ બે વાગ્યા સુધીનું તો રાજકોટમાં સત્યાવીસ, અમદાવાદમાં છવ્વીસ, ગાંધીધામમાં ત્રેવીસ, નલિયાની અંદર છવ્વીસ, એટલે કે સરેરાશ છે છવ્વીસથી લઈને સત્યાવીસ તાપમાન જોવા મળી રહ્યું છે. તેનું સૌથી મોટું કારણ છે કે એકદમ તેજ પવન આવી રહ્યો છે, સાથે જ મિત્રો વાદળછાયા વાતાવરણ અને વરસાદની શક્યતાને કારણે તાપમાનનો પારો ગગડ્યો છે. પરંતુ ગુરુવારથી મિત્રો ખાસ કરીને પવનની ઝડપ ઘટવાને કારણે ઉત્તર ગુજરાતમાં ઠંડી પડી શકે છે, પરંતુ ખાસ કરીને બપોર પછી છે એ ભારે તડકો છે જોવા મળે અને તાપમાન છે ઓગણત્રીસ ડિગ્રી જોઈ શકો, અમદાવાદમાં ઓગણત્રીસ ડિગ્રી અને શનિ રવિની આસપાસ આ તાપમાન છે ખાસ કરીને ત્રીસ ડિગ્રી અને ત્યારબાદ મિત્રો એકત્રીસ ડિગ્રી સુધી જાય તેવી પણ શક્યતા અહીંયા તમે જોઈ શકો. રાજકોટમાં એકત્રીસ, અમદાવાદમાં ત્રીસ, હળવદમાં ત્રીસ. તો તાપમાનનો પારો છે એ પવનની ઝડપ ઘટવાને કારણે ફરી એક વખત છે ઉંચકાવાનો છે. ત્રીસથી લઈને એકત્રીસ ડિગ્રી તાપમાન છે એ ખાસ કરીને જોવા મળવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો રવિવારથી જ મિત્રો તાપમાનનો પારો છે એ ખૂબ જ ઊંચો જશે, એટલે ફરી એક વખત ખાસ કરીને લોકોને છે ભારે ઠંડીમાંથી મિત્રો રાહત મળવાની છે. સાથે જોવા જઈએ તો ખેડૂતોને આમ તો જોવા જઈએ તો ઠંડી પડે પાક સારા થાય છે, ઘઉંના પાકને માટે ખૂબ જ સારું હોય છે. પરંતુ આ વખતે અલનીનોની અસરને કારણે હજુ જોવા જઈએ તેવી ઠંડી પડેલી જોવા મળી રહી નહીં. પરંતુ અંબાલાલ પટેલની આગાહી એવી છે કે ખાસ કરીને જાન્યુઆરીના પ્રથમ વીકની અંદર મજબૂત WesternDisturbunce આવવાને કારણે ખાસ કરીને ઉત્તરાયણ ઉપર ભારે ઠંડી પડે તેવી પણ હાલ મિત્રો શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.